તો રેડ એલર્ટના પગલે Sabarkanthaમાં કેન્દ્રીય ટીમો એલર્ટ મોડ પર છે. ઉત્તર gujarat સહિત સમગ્ર Sabarkantha જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખેરોજ પાસેથી પસાર થતી સાબરમતી નદી પર મશીનરી ઊભી કરાઈ. પાણીનો પ્રવાહ તેમજ ઊંડાઈ માપવા માટે ટીમ કાર્યરત છે. રાઉન્ડ the clock આંકડાકીય માહિતી મોકલાઈ રહી છે. gujarat સહિત કેન્દ્ર સરકારને સીડબ્લ્યુસી ટીમ માહિતી આપી રહી છે. આ ટીમ પાણીનો પ્રવાહ અને ઊંડાણ માપી રહી છે. સાબરમતી નદીમાં પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે.
Sabarkantha જિલ્લામાં સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળા છે તે છલકાયા છે અને નદીની અંદર જે પ્રમાણે પાણીનો પ્રવાહ વહેતો હોય છે તેનું જે માપક યંત્ર છે તે આપણી અહીંયા દ્રશ્ય આપણે બતાવીશ કે જે પ્રમાણે પાણીનો પ્રવાહ કેટલો છે અને તેનું પ્રવાહની સ્પીડ જાણવા માટે અહીંયા જે માપક યંત્ર છે તે લગાવવામાં આવ્યું છે. જળ આયોગ વિભાગ દ્વારા આ જે મશીનરી છે તે ખેરોજના સાબરમતી બ્રિજ ઉપર લગાવવામાં આવી છે. તેના સ્ટાફ સાથે વાત કરીશું. ક્યાં કહેંગે, ક્યાં મશીનરી है और क्या क्या होता है इसमें?
जी, हम CWC centre water केंद्रीय जल आयोग से हैं। जो हमारा पानी का स्पीड डेप्थ देखने का होता है, रेनफॉल वर्षा मापन ये होता है, जो हम आवरली रहते हैं और मानसून में आवरली लेना होता है और हम लेते हैं इसको।
नदी में जो पानी का प्रवाह है वो कैसे पता चलता है?
नदी में हमारे पास जो ये इसको बोलते हैं ब्रिज आउटपुट है, ये ब्रिज आउटपुट के द्वारा हम करंट मीटर मशीन है जिसके द्वारा काउंटर होता है, काउंटर के जरिए हम इसको अंदर भेजते हैं तो हमें डेप्थ और स्पीड स्लोप बताते हैं। इसके ये डाटा हम फिर आगे हमारे सब डिवीज़न हिम्मतनगर में भेजते हैं हम। ये हमारा काम है।
કહી શકાય કે જે પ્રમાણે Sabarkantha જિલ્લાની નદીઓ ગાંડીતૂર બની છે અને નદીઓના પાણીનો પ્રવાહની જે સ્પીડ હોય છે કે પાણીની અંદર કેટલો નદીની અંદર પ્રવાહ વહી રહ્યો છે તેને માપવા માટેનું માપક યંત્ર છે તે Sabarkanthaના ખેરોજની સાબરમતી નદી ઉપર લગાવવામાં આવ્યું છે અને હાલ સાબરમતી નદી ગાંડીતૂર બની છે, જેને લઈને વહીવટી તંત્ર છે તે પણ સતર્ક બન્યું છે અને લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ છે તે પણ કરી રહ્યું છે. ચિરાગ મેઘા, Sabarkantha.